ભરૂચના દહેજ વિસ્તારમાં મીઠાના અગરમાંથી માનવ હાથ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી હતી. દહેજ પોલીસે બિનવારસી હાથનો કબજો લઈ તુરત તબીબી પરીક્ષણ માટે મોકલી આપ્યો હતો. આ ઘટના એવા સમયે સામે આવી છે કે જ્યારે ભરૂચમાં થોડા દિવસ પહેલા જ સચિન ચૌહાણની હત્યાનો કેસ બન્યો હતો. ભરૂચના દહેજ વિસ્તારના મીઠાના અગરમાંથી માનવ હાથ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી હતી. દહેજ પોલીસે બિનવારસી હાથનો કબજો લઈ તુરત તબીબી પરીક્ષણ માટે મોકલી આપ્યા હતા. આ ઘટના એવા સમયે સામે આવી છે કે જ્યારે ભરૂચમાં થોડા દિવસ પહેલા સચિન ચૌહાણની હત્યાનો કેસ બન્યો હતો. સચિન ચૌહાણના મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણે તેની હત્યા કરી લાશના નવ ટુકડા કરી નાખ્યા હતા. આરોપીએ માનવ અંગો ભોલાવ જીઆઈડીસીની ગટરમાં ફેંકી દીધા હતા. પોલીસે હાલમાં મળેલા માનવ અંગેની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. સાથે તેના વાલી વારસોની શોધખોળ પણ ચાલુ છે. પોલીસે આ હાથ કોનો છે અને અહીંયા ક્યાંથી આવ્યો એ દિશામાં પણ તપાસ કરી રહી છે. આ કેસ નવી મર્ડર મિસ્ટ્રી તરફ દોરી શકાય તે પણ નકારી શકાય નથી.